નગરપાલિકાના નવા ચૂંટાયેલ સભ્યોની પ્રથમ સામાન્ય સભા નગરપાલિકા સભાખંડમાં યોજવામાં આવી. આ બેઠકમાં 28માંથી 27 સભ્યો હાજર રહ્યા. ત્યારે સામાન્ય સભામાં કુલ 36 મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેમાં મુખ્યત્વે નગરને સ્વચ્છ રાખવા, જાહેર શૌચાલય ઊભા કરવા, પાણીના ભૂતિયા કનેક્શનો પર યોગ્ય કાર્યવાહી કરવા, સોલાર પાર્ક ઊભો કરવા, રમતગમતને પ્રાધાન્ય આપવા, નગરના રખડતા ઢોરોનો યોગ્ય વિકલ્પ શોધવો, નગરજનો પાસેથી આવેલા વિકાસના સૂચનો લેવા અંગે ચર્ચા કરવામાં આવી. આ તમામ મુદ્દા સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
નગરને લગતા અનેક 36 મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં નગરને સ્વચ્છ રાખવા, જાહેર શૌચાલય ઊભા કરવા, પાણીના ભૂતિયા નળ કનેક્શનો પર કાર્યવાહી કરવા, સોલર પાર્ક ઊભો કરવા, રમતગમતને પ્રાધાન્ય આપવા, નગરમાં રખડતા ઢોરોનો યોગ્ય વિકલ્પ શોધવો તથા નગરના વિકાસને લગતા સૂચનો લેવા તથા તેના પર યોગ્ય અમલ કરવા જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ હતા.